તો વધુ વરસાદને કારણે અમદાવાદના હાટકેશ્વરમાં પણ વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. જલભરાવને કારણે લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી છે. અમદાવાદમાં પૂર્વના વિસ્તારો પણ પાણીમાં ડૂબ્યા. વધુ વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. ખારીકટ કેનાલ ઓવરફ્લો થતા પાણી ભરાયા છે. અમદાવાદમાં પૂર્વના વિસ્તારો પાણીમાં ડૂબ્યા.
કહેવાતા મેટ્રો સિટી અમદાવાદની હાલત હાલ કફોડી બની છે, કારણ કે વરસાદ બાદ ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતા શહેરીજનો હાલ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ત્યારે અમરાઈવાડીના દ્રશ્યો જોઈ શકાય છે કે અમરાઈવાડીમાં આવેલી એએમસી સંચાલિત અમરાઈવાડી સબઝોનલ કચેરીની બહાર જ આ વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો છે કે અહીંયા અવર જવર કરવામાં લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે તે પ્રકારની પરિસ્થિતિ છે. જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીની બહારના જ આ દ્રશ્યો આવા હોય કે જ્યાં વરસાદી પાણીનો ભરાવો આ પ્રકારે થઈ ગયો હોય, તો અમદાવાદની અન્ય વિસ્તારોની અંદરની હાલત આનાથી પણ વધુ ખરાબ સામે આવી રહી છે. અને કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી જે કામગીરી છે તેને લઈને પણ શહેરીજનો સવાલો કરી રહ્યા છે કે એવી તો કેવી કામગીરી કરવામાં આવે છે કે આ પ્રકારે વરસાદી પાણી ભરાઈ જાય છે અને તેનો કોઈ પણ પ્રકારે નિકાલ નથી થઈ રહ્યો. ઠેર ઠેર આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. વરસાદ બાદ જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણીનો ભરાવો સામે આવ્યો છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરીને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.